નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Gyan sahayak bharti 2024માં પ્રાથમિક શાળાઓમાં બીજો રાઉન્ડ શાળા પસંદગી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જે શાળા પસંદગી પ્રક્રિયા કેવી રીતે પસંદ કરવાની, જે છેલ્લી તારીખ વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે, તો અવશ્ય તે મિત્રો ચેનલને Gujrati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલાં આપણે જોવા માટે જ્ઞાન સહાયક જે છે મિત્રો વેબસાઇટ, ત્યાં આપણે લખવાનું હશે મિત્રો. જ્ઞાન સહાયકની વેબસાઇટ છે, ત્યાં ક્લિક કરીને તમે જોઈ શકો છો જ્ઞાન સહાયક જે છે મિત્રો, નીચે આવશો ત્યારબાદ જ્ઞાન સહાયક બીજો તબક્કો શાળા પસંદગી પ્રક્રિયા પર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો જ્ઞાન સહાયક પ્રાથમિકમાં બીજો તબક્કો શાળા પસંદગી પ્રક્રિયા માટે ચોઇસ ફિલિંગ 13/1/2023 શુક્રવાર રાત્રે 12 વાગ્યા સુધી કરી શકશો. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો જેની શાળા પસંદગી કરવાની રહી ગયા હોય, કરવાની હોય તો મિત્રો તુરંત કરી નાખજો. તે તારીખ 13 તારીખ 2024 પહેલાં જ તમે અવશ્ય મિત્રો કરી નાખજો. ત્યારબાદ કેવી રીતે તમને ખ્યાલ છે, જ્ઞાન સહાયક પ્રાથમિક બીજી તબક્કો શાળા પસંદગી પ્રક્રિયા માટે અહીં લોગિન કરવાની રહેશે. તો મિત્રો, તમને ખ્યાલ સીટ નંબર, મોબાઈલ પાસવર્ડ નાખીને પોતાની લોગિન કરવાની રહેશે. તો મિત્રો, લોગિન કરતાં પહેલાં મિત્રો તમને એક મહત્વ અપડેટ આપું છું. જે પણ વિદ્યાર્થી મિત્રો શાળા પસંદગી જેટલી કરવી એટલી તમે કરી શકશો. તમારા જિલ્લા નજીક જે પણ શાળા પસંદગી આવતી તમામે તમામ શાળા પસંદગી જેટલી બને સુધી મિત્રો 100, 150, 200, 300 જેટલી તમે કરી શકો તેટલી શાળા પસંદગી તમે કરજો, જેથી તમારો નંબર તમારો લાગી જાય. તો મિત્રો, જે બને સુધી 300 400 અવશ્ય શાળા પસંદગી કરી દેજો. મિત્રો, સીટ નંબર મોબાઈલ નંબર નાખી તમને ખ્યાલ છે, પહેલી વાર તમે કરી જતો તો મિત્રો વધારે તમને ખ્યાલ જશે. મિત્રો, આવીને અપડેટ માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.